હેલો વિદ્યાર્થી મિત્રો, કેમ છો બધા? હું Mahendra Dodiya મારી ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. અને આજના આપણા વિડીયોમાં જોઈશું આપણે ધોરણ નવનો અભ્યાસક્રમ, જેમાં દસમું ચેપ્ટર આપણે જોવાનું છે હેરોનનું સૂત્ર, જે ખૂબ જ ઇઝી છે વિદ્યાર્થી મિત્રો. અને એમાં સૂત્ર પણ એક જ આવે છે, જેનું સૂત્ર આપણે જોઈશું તો આ રીતે આવશે કે જે ત્રિકોણની બાજુઓ જે ત્રિકોણની બાજુઓ એ, બી અને સી હોય, એ, બી અને સી હોય તેવા ત્રિકોણનું ક્ષેત્રફળ શોધવા હેરોનનું સૂત્ર, હેરોન, બરાબર? તો સૂત્ર આ રીતે છે વિદ્યાર્થી મિત્રો કે ત્રિકોણનું ક્ષેત્રફળ બરાબર ત્રિકોણનું ક્ષેત્રફળ બરાબર વર્ગમૂળમાં એસ કૌંસમાં S minus A, S minus B અને એસ માઇનસ સી, આ રીતે એનું સૂત્ર છે. તો એસ એસ એટલે વિદ્યાર્થી મિત્રો અર્ધ પરિમિતિ, એને કહેવાશે અર્ધ પરિમિતિ. આ સૂત્ર અર્ધ પરિમિતિ એસ નું જે સૂત્ર છે વિદ્યાર્થી મિત્રો તે અવારનવાર પરીક્ષામાં પૂછાય છે કે એસ કેવી રીતે શોધવો. તો એસ નું સૂત્ર છે આ રીતે કે A plus B plus C ના છેદમાં આવશે બે, બરાબર? તો વિદ્યાર્થી મિત્રો આ એક જ સૂત્ર છે આખા ચેપ્ટરમાં ને આપણે એના પ્રમાણે જ આપણે દાખલા ગણવાના છે. તો આ એક ઉદાહરણ છે વિદ્યાર્થી મિત્રો કે જે ત્રિકોણની બાજુઓ પાંચ સેમી, બાર સેમી અને તેર સેમી હોય તેવા ત્રિકોણનું ક્ષેત્રફળ હેરોનના સૂત્રથી આપણે શોધવાનું છે, બરાબર? ક્ષેત્રફળ શોધવાનું છે હેરોનના સૂત્ર મુજબ. તો અહીંયા આપણે હેરોનના સૂત્રનો પ્રમાણે જોઈએ તો શું થશે કે જે બાજુ આપેલ છે તે બાજુ બરાબર લખી દેવાનું આપણે કે ધારો કે ધારો કે એ બરાબર આપ્યા છે આપણને પાંચ સેમી, બી બરાબર બાર સેમી અને સી બરાબર તેર સેમી છે, બરાબર? એ બરાબર પાંચ, બી બરાબર બાર અને સી બરાબર તેર સેમી છે. તો અહીંયા લખીશું વિદ્યાર્થી મિત્રો આપણે અર્ધ પરિમિતિ, બરાબર? તો અર્ધ પરિમિતિ કૌંસમાં એસ, બરાબર? એનું સૂત્ર છે શું વિદ્યાર્થી મિત્રો? A plus B plus C ના છેદમાં આવશે બે, બરાબર? તો જોઈશું તો એ ની કિંમત આપી છે આપણને પાંચ પ્લસ બાર પ્લસ તેર ના છેદમાં આવશે કેટલા? બે, બરાબર? પાંચ વત્તા બાર વત્તા તેર ના છેદમાં બે. તો આનો સરવાળો કરીશું વિદ્યાર્થી મિત્રો, કેટલા થશે? તેર ને પંદર, તેર ને બે પંદર ને પચીસ ને પાંચ, પચીસ ને પાંચ થશે ત્રીસ ના છેદમાં બે. તો વિદ્યાર્થી મિત્રો, ત્રીસ ના છેદમાં બે એટલે કેટલા થશે? એના અડધા, અથવા તમે ભાગાકાર કરતો પણ આવી જશે. તેર ના છેદમાં બે એટલે તેર ના અડધા થશે કેટલા? પંદર. બરાબર છે. તો એસ નો જવાબ આપણો અર્ધ પરિમિતિ આવી છે આપણી કેટલી? તો પંદર છે. બરાબર. અથવા ત્રીસ ભાગ્યા તમે બે કરો તો પણ એનો જવાબ પંદર આવી જશે. બરાબર છે. તો હવે વિદ્યાર્થી મિત્રો, ત્રિકોણના ક્ષેત્રફળનું સૂત્ર લખીશું આ રીતે કે ત્રિકોણનું ક્ષેત્રફળ બરાબર એનું સૂત્ર છે વર્ગમૂળમાં, કેવું છે સૂત્ર? એસ કૌંસમાં એસ માઇનસ એ, ફરી પાછા એસ માઇનસ બી અને ફરી પાછા એસ માઇનસ સી. એટલે કે વિદ્યાર્થી મિત્રો, જોઈશું તો આવી રીતે કે એસ એસ એટલે આપણી અર્ધ પરિમિતિનો જવાબ છે પંદર, તો એ પંદર લખવાના અને ફરી પાછા એસ માઇનસ એ એટલે કે પંદર માંથી એક વખત પાંચ બાદ કરવાના, એક વખત બાર બાદ કરીશું અને એક વખત તેર બાદ કરીશું. બરાબર. તો લખીશું આપણે આ રીતે કે પંદર કૌંસમાં પંદર માઇનસ પાંચ, ફરી પાછા લખીશું પંદર માઇનસ બાર અને ફરી પાછા લખીશું પંદર માઇનસ તેર. બરાબર, આ રીતે. તો આગળ જોઈશું વિદ્યાર્થી મિત્રો, આ રીતે બાદ કરીશું તો પંદર ના પંદર બેઠા લખીશું એસ ની કિંમત, અને આ પંદર માંથી પાંચ જશે તો રહેશે કેટલા? દસ. ત્યાર પછી પંદર માંથી બાર જાય તો ત્રણ અને ફરી પાછા પંદર માંથી તેર જશે તો રહેવાના બે. તો વિદ્યાર્થી મિત્રો, આ પંદર દસ ત્રણ બે આવ્યા છે. તો હવે આનો ગુણાકાર કરી અને એનું વર્ગમૂળ કાઢવાનું રહેશે. બરાબર, વર્ગમૂળ શોધવાનું રહેશે આપણે. તો અહીંયા એ રીતે કરવા કરતા આપણે શોર્ટકટ જોઈએ કે આપણે લખીશું આ રીતે વિદ્યાર્થી મિત્રો, જોજો કે અહીંયા લખીશું કે પંદર છે તો પંદર ના અવયવ પાડીશું. પંદર કયા ઘડિયામાં આવશે? તો પાંચ તાલી પંદર. બરાબર, જોજો અહીંયા એકદમ સીધી ને સરળ થઈ જશે, ઈઝી થઈ જશે. બરાબર, આ દસ ના ભાગ પાડીશું આપણે, શું અવયવ પડશે એના? તો પાંચ બે દસ, ત્રણ એકી અવિભાજ્ય સંખ્યા છે, એને જેમ છે તેમ જ રવા દઈએ. ત્રણ એકુ ત્રણ પણ થશે પણ એને રવા દઈશું, અને આના પણ થશે બે એકુ બે થશે પણ એને પણ આપણે રવા દઈશું. બરાબર, આગળ જોઈશું વિદ્યાર્થી મિત્રો, જો આ રીતે કે અહીંયા જે ડબલ ડબલ વખત રકમ આપેલી છે, જેમ કે જોડમાં આ પાંચ અને પાંચ આપ્યા છે તો પાંચ ગુણ્યા પાંચ એટલે પાંચ પાંચ પચીસ, પાંચ ગુણ્યા પાંચ કરીશું તો પચીસ થશે અને એનું વર્ગમૂળ પાંચ નીકળશે. તો ટૂંકમાં એનો અર્થ એવો થશે કે પાંચ પાંચ બે વાર છે તો આપણે એને લખીશું એક વખત. બરાબર, ફરી પાછા ત્રણ ત્રણ બે વખત છે તો આપણે એને લખીશું એક વખત, અને આ બે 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 વાર છે તો આપણે એને પણ લખીશું આપણે એક વખત. તો વિદ્યાર્થી મિત્રો, આનો ગુણાકાર કરીશું એટલે આ બધાનો ગુણાકાર કરી અને વર્ગમૂળ કાઢે ત્યારે આટલા બરાબર થઈ જશે, એટલે એકદમ ઈઝી થઈ ગયું વિદ્યાર્થી મિત્રો. જો કે આપણે અવયવ પાડ્યા છે, ત્યાર પછી જે ડબલ વખત રકમ પાંચ બે વાર છે તો એક વખત, ત્રણ બે વાર છે તો એક વખત, બે બે વાર છે તો એક વખત. બરાબર, હવે આનો ગુણાકાર કરીશું તો આપણને ત્રિકોણનું ક્ષેત્રફળ મળી જશે. બરાબર છે, તો કેટલા થશે વિદ્યાર્થી મિત્રો? બે ગુણ્યા ત્રણ એટલે છ અને છ પચાસ ત્રીસ, અથવા પાંચ તાલી પંદર ને પંદર ત્રીસ, અથવા પાંચ દુ દસ ને દસ તાલી ત્રીસ. એટલે અહીંયા જોઈશું તો વિદ્યાર્થી મિત્રો થશે કેટલા? ત્રીસ. બરાબર, તો વિદ્યાર્થી મિત્રો, ત્રિકોણનું ક્ષેત્રફળ એટલે કે હેરોનના સૂત્ર પ્રમાણે ત્રિકોણનું ક્ષેત્રફળ આપણે શોધ્યું છે, જેનો જવાબ આવ્યો છે કેટલો આપણી પાસે? ત્રીસ.
બરાબર? તો અહીંયા લખીશું આપણે ત્રીસ સેમી, બરાબર? તો વિદ્યાર્થી મિત્રો, આ દાખલો અહીંયા પૂરો થાય છે. તો આ એક વિદ્યાર્થી મિત્રો હજુ એક ઉદાહરણ આપણે લખ્યું છે કે જે ત્રિકોણની બાજુઓ નવ સેમી, બાર સેમી અને પંદર સેમી હોય તેનું ક્ષેત્રફળ આપણે શોધવાનું છે અને તે પણ હેરોનના સૂત્રથી, બરાબર? તો વિદ્યાર્થી મિત્રો, આપણે લખી દીધું છે અહીંયા કે ધારો કે પહેલા જે આવે તેને એ કહીશું, બીજું આવે તેને બી, એટલે કે બી બરાબર આપ્યા છે બાર અને સી બરાબર આપેલા છે આપણને પંદર, બરાબર? તો એનું પહેલા અર્ધ પરિમિતિ શોધીશું. તેનું સૂત્ર છે A plus B plus C ના છેદમાં બે. તો લખીશું નવ વત્તા બાર વત્તા પંદર ના છેદમાં આવશે કેટલા? બે. તો પંદર ને બે સત્તર, સત્તાવીસ અને ત્રણ ત્રીસ ને છત્રીસ. તો છત્રીસ ના છેદમાં બે વિદ્યાર્થી મિત્રો, તો છત્રીસ ના છેદમાં બે એટલે છત્રીસ ના અડધા, છત્રીસ ના અડધા થશે કેટલા વિદ્યાર્થી મિત્રો? અઢાર, બરાબર? તો આ આપણને એસ ની કિંમત મળી છે. જેને અડધા કરતા ના ફાવતું હોય વિદ્યાર્થી મિત્રો તે આ રીતે પણ કરી શકો કે છત્રીસ ભાગ્યા આપણે બે કરીશું તો બે એકુ બે, ત્રણ માંથી બે જતો એક, ઉપરથી ઉતારીએ છ, બરાબર છે? અને બે આઠ થવાના સોળ, તો જવાબ આવશે ઝીરો. તો વિદ્યાર્થી મિત્રો, આ રીતે પણ એનો જવાબ આવી જશે કેટલો? અઢાર, બરાબર? તો અહીંયા આપણને એસ ની કિંમત મળી છે અઢાર, બરાબર છે? ત્યાર પછી હવે ત્રિકોણના ક્ષેત્રફળનું સૂત્ર છે આપણી પાસે આ રીતે કે ત્રિકોણનું ક્ષેત્રફળ બરાબર વર્ગમૂળમાં એસ કૌંસમાં S minus A, S minus B અને એસ માઇનસ સી. વિદ્યાર્થી મિત્રો, ખૂબ જ ઈઝી દાખલા પણ છે અને ચેપ્ટર પણ એકદમ ઈઝી છે અને ઈઝી રીતે માર્ક્સ લઈ શકાય એવું છે, માટે પ્રેક્ટિસ કરજો, થઈ જશે, બરાબર છે? જોઈશું અહીંયા, તો અહીંયા જોઈશું એસ ની કિંમત આપી છે આપણને કેટલી વિદ્યાર્થી મિત્રો? અઢાર, બરાબર? તો અહીંયા લખીશું આપણે અઢાર, ફરી પાછા લખીશું તો અઢાર માઇનસ એ, એની કિંમત આપી છે કેટલી આપણને? નવ. ત્યાર પછી ફરી પાછા લખીશું તો અઢાર માઇનસ લખાશે બાર અને છેલ્લે અઢાર માઇનસ કેટલા? પંદર, બરાબર? તો ફરી પાછા જોઈશું તો વિદ્યાર્થી મિત્રો અહીંયા અઢાર ના અઢાર બેઠા, બરાબર? ત્યાર પછી અઢાર માંથી નવ જશે તો નવ, ત્યાર પછી અઢાર માંથી બાર જાય તો રહેશે કેટલા? છ. ત્યાર પછી અઢાર માંથી પંદર જશે તો વિદ્યાર્થી મિત્રો કેટલા રહેવાના છે આપણી પાસે? ત્રણ, બરાબર છે? હવે વિદ્યાર્થી મિત્રો આમાં જોઈએ તો આગળના દાખલામાં ઉદાહરણમાં જોયું તે પ્રમાણે કે આનો ગુણાકાર કરીને એનું વર્ગમૂળ કાઢીશું એટલે આપણને ડાયરેક્ટ જવાબ મળશે. પણ આટલા બધાનો ગુણાકાર કરીને વર્ગમૂળ કાઢવાનું શક્ય નથી આપણા માટે, તો પછી એનો આપણે અવયવ પાડીને પછી શોધીશું. જો જો વિદ્યાર્થી મિત્રો, તો એકદમ ઈઝી રીતે ગણીએ તો આવું થશે. જો કે કોઈ રકમ જે છે તે કોઈના ઘડિયામાં આવે છે કે નહીં તે જોઈ લેવી. જેમ કે અહીંયા જો તો નવ છે તો નવના ઘડિયામાં અઢાર આવશે, બરાબર? શું થશે જોજો અહીંયા, તો અહીંયા લખીશું નવ છે તો આ અઢાર, નવના ઘડિયામાં અઢાર આવશે. શું થશે? નવ દુ અઢાર. તો વિદ્યાર્થી મિત્રો અહીંયા આપણે નવના પણ ભાગ પાડી શકીએ કે ત્રણ ટાલી નવ એવું થઈ શકે, તો અહીંયા પણ ત્રણ ટાલી નવ કરી દેવા પડે, બરાબર? પણ અહીં નવ આપેલા છે તો પછી આ નવના આપણે ભાગ પાડીશું નહીં, એને રવા દઈશું, બરાબર? આ ત્રણ છે તો ત્રણના ઘડિયામાં છ આવશે, એટલે છ ના અવયવ આપણે પાડીશું આ રીતે કે ત્રણ દુ છ અને છેલ્લે પેલા ત્રણ ને રવા દઈશું, બરાબર? હવે અવયવ આપણે પાડી દે જોઈ લો વિદ્યાર્થી મિત્રો કે નવ આ અઢાર ના ભાગ છે, નવ દુ અઢાર, નવ નવ ના ભાગ છે આપણા નવ ના નવ બેઠા રવા દીધા છે, કારણ કે આ નવ બે નવ માંથી એક નવ આપણા સામાન્ય નીકળી જશે. પછી છ ના ભાગ છે ત્રણ દુ છ અને ત્રણ ના ત્રણ બેઠા, બરાબર છે. તો અહીંયા જોઈશું તો નવ નવ આપણા બે વખત છે, તો નવ ને લખીશું આપણે એક વખત, ત્યાર પછી બે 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 વાર છે તો બે ને લખીશું એક વખત, અને ત્રણ બે વાર છે તો ત્રણ પણ લખીશું આપણે એક વખત, બરાબર. તો વિદ્યાર્થી મિત્રો આનો જવાબ ત્રણ દુ છ અને છ નવ ચોપન. કીધું તે પ્રમાણે ગમે તેમ ગુણાકાર તમે કરી શકો, નવ દુ અઢાર, અઢાર તાલી ચોપન, અથવા ત્રણ દુ છ અને છ નવ ચોપન, આ રીતે, બરાબર. તો વિદ્યાર્થી મિત્રો જેમ ગુણાકાર કરો તેમ એનો જવાબ આપણો આવી જ જશે. તો આ વિદ્યાર્થી મિત્રો આપણો જવાબ ચોપન આવ્યો છે. તો વિદ્યાર્થી મિત્રો હેરોનના સૂત્ર પ્રમાણે આનો જવાબ આવ્યો છે આપણો કેટલો? ચોપન સેમી સ્ક્વેર, બરાબર, ચોપન સેમી સ્ક્વેર. તો વિદ્યાર્થી મિત્રો આ દાખલો અહીંયા પૂરો થાય છે. તો વિદ્યાર્થી મિત્રો આગળ ઉદાહરણ એક જોઈશું આપણે, જેમાં આપેલું છે આપણને કે એક ત્રિકોણની પરિમિતિ બત્રીસ સેમી છે અને બે બાજુ આઠ સેમી અને અગિયાર સેમી છે, તો તેનું ક્ષેત્રફળ આપણે શોધવાનું છે. વિદ્યાર્થી મિત્રો આગળના જે બંને દાખલા જોયા એ બંને દાખલામાં ત્રણે ત્રણ બાજુનું માપ આપેલું હતું અને આપણે હેરોનના સૂત્ર પ્રમાણે ત્રિકોણનું ક્ષેત્રફળ શોધ્યું, જેમાં આમાં બે બાજુના માપ આપેલા છે અને પરિમિતિ આપેલી છે. તો એ પરિમિતિ અને બે બાજુના માપ પરથી આપણે પહેલા ત્રીજી બાજુનું માપ શોધીશું અને ત્યાર પછી આપણે એનું ક્ષેત્રફળ શોધીશું. તો વિદ્યાર્થી મિત્રો ખૂબ જ ઇમ્પોર્ટન્ટ દાખલો છે આ, બરાબર. તો જોઈશું આપણે, તો અહીંયા બે બાજુ આપી છે જેને આપણે લખીશું આ રીતે કે એ બરાબર પહેલી બાજુ આપેલી છે આપણને એ, એ બરાબર આપ્યા છે કેટલા આપણને આઠ સેમી, બરાબર. બીજી બાજુ આપી છે બી, એ એને કહીશું આપણે કેટલા, તો અગિયાર સેમી આપી છે. અને ત્રીજી બાજુ જે આપણે શોધવાની છે, બરાબર, ત્રીજી બાજુને દર્શાવીશું આપણે સી વડે, જે આપણને ખબર નથી, બરાબર. અને બીજું શું આપેલું છે વિદ્યાર્થી મિત્રો, આપણને પરિમિતિ આપેલી છે. તો પરિમિતિ કેટલી આપી છે આપણને? બત્રીસ સેમી, બરાબર. તો અહીંયા ત્રીજી બાજુ લખીશું કે જોજો વિદ્યાર્થી મિત્રો કે ત્રીજી બાજુ કૌંસમાં સી બરાબર શું થશે? તો પરિમિતિ બરાબર માઇનસ એ વત્તા બી, પરિમિતિ માઇનસ એ વત્તા બી. તો પરિમિતિ આપણને આપેલી છે આપણને બત્રીસ સેમી અને એ અને બી નો જવાબ આપેલો છે આઠ વત્તા અગિયાર, બરાબર. તો બત્રીસ અને અગિયાર ને આઠ થશે કેટલા વિદ્યાર્થી મિત્રો? ઓગણીસ, બરાબર. આ બેનો સરવાળો થશે ઓગણીસ. તો બત્રીસ માંથી આ ઓગણીસ બાદ કરીએ એટલે આપણને ત્રીજી બાજુનું માપ ખબર પડે. તો બાર નવ ત્રણ અને બે એક એક એટલે કેટલા આવશે વિદ્યાર્થી મિત્રો? તેર, બરાબર. તો સી નું માપ આપણને મળી ગયું છે, કેટલું મળ્યું છે વિદ્યાર્થી મિત્રો? તેર, બરાબર છે. તો આ આપણને સી ની કિંમત એટલે કે ત્રીજી બાજુનું માપ આપણને મળી ગયું છે. તો એ માપને લઈને હવે આપણે શોધવાનું છે ત્રિકોણનું ક્ષેત્રફળ. તો વિદ્યાર્થી મિત્રો આટલું જ નવું છે કે ત્રીજી બાજુનું માપ આપણને ખબર નહીં હોય તો પરિમિતિ જે આપી હોય તેમાંથી પેલી બે બાજુ હોય તે બાજુનો સરવાળો કરીશું તો આપણને ત્રીજી બાજુનું માપ મળી જશે, બરાબર? એટલે પરિમિતિમાંથી જે બે બાજુનો સરવાળોને બાદ કરીશું તો આપણને ત્રીજી બાજુનું માપ મળી જશે, બરાબર છે? હવે આપણે એસ અર્ધ પરિમિતિ શોધીશું, તો લખીશું આ રીતે કે અર્ધ પરિમિતિ કૌંસમાં એસ બરાબર શું આવશે સૂત્ર? તો A plus B plus C ના છેદમાં આવશે બે. તો એ બરાબર આપેલા છે આપણને આઠ, બી બરાબર આપેલા છે અગિયાર અને સી બરાબર આપેલા છે કેટલા આપણને તેર, તો છેદમાં બે. તો બધાનો સરવાળો આવશે કેટલા વિદ્યાર્થી મિત્રો? બત્રીસ જ થવાનો છે. પરિમિતિ આપણી પાસે છે જ બત્રીસ, બરાબર છે? તો બત્રીસ ના છેદમાં બે એટલે બત્રીસ ના અડધા થશે કેટલા વિદ્યાર્થી મિત્રો? સોળ. તો એસ એસ એટલે આપણી અર્ધ પરિમિતિ નો જવાબ આપણને મળ્યો છે, કેટલો મળ્યો છે? સોળ, બરાબર? તો ત્રિકોણનું ક્ષેત્રફળ શોધીશું વિદ્યાર્થી મિત્રો. તો એનું સૂત્ર છે કે ત્રિકોણનું ક્ષેત્રફળ બરાબર વર્ગમૂળમાં કેવું છે સૂત્ર વિદ્યાર્થી મિત્રો? એસ કૌંસમાં S minus A, S minus B અને એસ માઇનસ સી, બરાબર છે? જોજો, તો હવે એસ એસ નો જવાબ આપણો કેટલો આવ્યો છે વિદ્યાર્થી મિત્રો? સોળ, બરાબર છે? તો સોળ, ત્યાર પછી ફરી પાછા લખીશું સોળ માંથી બાદ કરવાના છે એક વખત આપણે આઠ, ત્યાર પછી સોળ માંથી બાદ કરવાના છે આપણે અગિયાર અને સોળ માંથી બાદ કરીશું આપણે કેટલા? તેર, બરાબર? તો જોજો વિદ્યાર્થી મિત્રો કે આ સોળ જે છે તેને બાદ કરીશું તો આવું થશે કે આ સોળ ના સોળ બેઠા રહેશે, ત્યાર પછી સોળ માંથી આઠ જશે તો રહેવાના આઠ, ત્યાર પછી સોળ માંથી અગિયાર જાય તો રહેશે કેટલા? પાંચ, અને સોળ માંથી તેર જાય તો રહેશે વિદ્યાર્થી મિત્રો ત્રણ, બરાબર? તો અહીંયા આપણે ફરી પાછા એના ભાગ પાડીશું, અવયવ પાડીશું, તો આઠના ઘડિયામાં ડાયરેક્ટ સોળ આવે છે વિદ્યાર્થી મિત્રો. તો એને લખવું હોય તો વિદ્યાર્થી મિત્રો આ રીતે પણ લખાય કે ચાર ચાર સોળ, પછી આના પણ ભાગ પડે, પણ થતું હોય ત્યાં સુધી ડાયરેક્ટ થઈ જતું હોય તો સારું છે, બરાબર છે? તો અહીંયા આઠ અને પેલા સોળ, તો આઠના ભાગ પડશે આ રીતે કે આઠ દુ સોળ એમ કરીશું. તો આઠ દુ સોળ કરવાનો વિદ્યાર્થી મિત્રો અર્થ એટલો કે આઠ છે તેના ભાગ હવે પછી નહીં પાડીશું આપણે, એટલે શું થશે અહીંયા કે આ જે આઠ છે તે બે આઠ, આઠ અને આઠ માંના એક આઠ આપણા નીકળી જશે સામાન્ય, બરાબર? પેલા પાંચ આપણા જેમ છે તેમ જ રહેશે અને ત્રણ પણ જેમ છે તેમ જ રહેશે, કારણ કે ભાગ શું પડશે એના? પાંચ એકુ પાંચ અને ત્રણ એકુ ત્રણ, તે આપણે લખીશું નહીં, જેમ છે તેમ જ, બરાબર છે? તો વિદ્યાર્થી મિત્રો આઠ આઠ અહીંયા બે વાર આવે છે, એટલે આઠ ને લખીશું આપણે એક વખત અને આ બે પાંચ અને ત્રણ, એટલે યાદ રાખજો વિદ્યાર્થી મિત્રો કે જો અવયવ પાડતા જે રકમ આપણી એક એક વખત વધતી હોય તેને લખવાનું આપણે શેમાં? તો વર્ગમૂળમાં. એટલે કે જવાબ આવશે આપણો બે પાંચ અને ગુણ્યા ત્રણ, એટલે કે બે પાંચ દસ અને દસ તાલી ત્રીસ, તો આપણા આઠ વર્ગમૂળમાં ત્રીસ સેમી સ્ક્વેર, બરાબર? તો આનો જવાબ આવ્યો છે વિદ્યાર્થી મિત્રો કેટલો? આઠ વર્ગમૂળમાં ત્રીસ સેમી સ્ક્વેર. તો વિદ્યાર્થી મિત્રો આ દાખલા ઉદાહરણ એક જે છે તો અહીંયા આપણું પૂરું થાય છે. તો હવે પછી મળીશું આપણે નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી વિડીયોને જોતા રહેજો.